પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમિતિની બેઠકમાં ઓગણીસ કામને મંજૂરી મળી. આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં ચર્ચાના અંતે ઓગણીસ કામોને મંજૂરી કરી બે કામો મુલતવી કરવામાં આવ્યા, જ્યારે એક કામને ના મંજૂર કરવામાં આવ્યું. મળેલી આ બેઠકમાં Vadodara શહેરના વિકાસલક્ષી કામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં Vadodara મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા. કુલ બાવીસ કામોમાંથી ઓગણીસ કામોને મંજૂર કરવામાં આવ્યા, જ્યારે બે કામ મુલતવી કરી એક કામ ના મંજૂર કરવામાં આવ્યું. બેઠક વિશે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી.
આજની સ્થાયી સમિતિમાં બાવીસ કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા. એમાં ગોરવા રેવન્યુ સર્વે નંબર ચારસો ચારની જમીન ચોવીસ મીટરના મધુનગરથી ગોત્રીવાળા રસ્તાના ચોવીસ મીટરના રસ્તા રસ્તામાં આવતી હતી, એ અગિયારસો એકસઠ ચોરસ મીટર જમીન સંપાદન કરી અને એ રોડ ખુલ્લો કરવા માટે લેવામાં આવી છે. કમિશનરશ્રીની ભલામણ મંજૂર કરવામાં આવી છે કે આ જમીન માલિક એમની પોતાની માલિકીના પાંચસો બાવીસ પાંચસો ત્રેવીસના પ્લોટમાં જ ટીડીઆર વાપરી શકશે. એ પ્રમાણે ચારસો ચાર સર્વે નંબરની જમીનની સામે ટીડીઆર મંજૂર કરવામાં આવ્યો છે. પૂર્વ ઝોન વિસ્તારમાં વાર્ષિક ઇજારાથી સાત કરોડની મર્યાદામાં ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટે પેવર બ્લોકના કામને મંજૂરી આપવામાં આવી છે. કામ સાડા ચાર ટકા વધુના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં ડિવાઈડર, ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેકના જે પેવર બ્લોકનું કામ છે કે જે ચાર ચૌદ પોઈન્ટ ચોર્યાસી ટકા વધુના ભાવે આવ્યું હતું, એને ભાવ ઘટાડો કરી અને ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ દ્વારા મૂકવામાં આવેલું કામ ડભોઈ રોડથી એપીએસની પ્રેશર લાઇન નાખવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. તરસાલી નવીન સમાવેશ વિસ્તારમાં ડ્રેનેજ નેટવર્કનું કામ જે મૂકવામાં આવ્યું હતું એ કામને મુલતવી રાખવામાં આવ્યું છે. પૂર્વ ઝોનમાં પ્રેમદાસા હોસ્પિટલથી ઓડનગર નાળા સુધી નવીન ડ્રેનેજ નળિકાના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોન વિસ્તારમાં રાજીવનગર એસટીપીથી રાજીવનગર નાળા સુધીની નવીન વરસાદી ચેનલ ત્રણ બાય ત્રણ મીટરની ચેનલ વચ્ચે પાર્ટીશન સાથેની બનાવે છે કામને છ કરોડ ઇઠ્યોતેર લાખ પાસઠ હજાર પાંચસો પંચોતેર છ પોઈન્ટ એકસઠ ટકાના વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા ગોત્રી એરિયામાં ફૂડ સ્ટોલ અને ગેમ એરિયા ટીપી એકસઠના પ્લોટમાં કામ મૂકવામાં આવ્યું હતું. આ કામને નામંજૂર કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં આ કામ બીઓટીના ધોરણે આપવાનું સૂચન કરવામાં આવ્યું છે.
Vadodara માં પંદર સ્કલ્પચરના રિસ્ટોરેશનના કામે Indira Gandhi National Centre for the આર્ટ્સના કામ એક કરોડ દસ લાખ બાણું હજારના ખર્ચે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યા પર આર્ટ વર્ક અને સ્કલ્પચરના કામને બે કરોડની મર્યાદામાં, જે ત્રણ કરોડની મર્યાદા સૂચવવામાં આવે તેના બદલે બે કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. Vadodara શહેરના અલગ અલગ જગ્યા પર ટ્રાફિક સિગ્નલ, જે જૂના ટ્રાફિક સિગ્નલ છે એના રિનોવેશન જ્યાં જરૂર હોય ત્યાં, જે જૂના છે એના ઓએન્ડએમ અને નવા ટ્રાફિક સિગ્નલના ઓએન્ડએમ સાથે સાત ટકા ઓછાના ભાવે બાર કરોડ ચોત્રીસ લાખના કામને મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા ખાતા દ્વારા છાણીની ટાંકી, માંજલપુરની ટાંકી ખાતે પાણીની ટાંકીના ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટના ઓએન્ડએમ છે એને મંજૂર કરવામાં આવ્યા છે. પાણી પુરવઠા ખાતા દ્વારા રાયકા ફ્રેન્ચવેલની નજીકમાં, રાયકા અને દોડકા ફ્રેન્ચવેલની નજીકમાં જે ટ્યુબવેલ બનાવવાના છે એ કામને, બાર જેટલા ટ્યુબવેલ બનાવવાના છે એ કામને ત્રણ કરોડ દસ લાખ સત્તર હજાર સોળના ભાવે એક પોઈન્ટ ઝીરો ત્રણ ટકાના ઓછાના ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે. વ્હીકલ પુલ ખાતે જે બુસ્ટર પંપ છે એના ઓએન્ડએમના કામને પાંચ વર્ષની મર્યાદામાં પાંચ પોઈન્ટ ઝીરો છ ટકાના ઓછાના ભાવે અઠ્યાસી લાખ પંચાવન હજારના ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રેનેજ શાખા દ્વારા જે ત્રણ જેટલા એસટીપી છે એમાં ક્લોરિન કોન્ટેક્ટ ટેન્ક બનાવવાનું કામ હતું એને મુલતવી રાખવામાં આવ્યું છે. સ્પેશિયલ આસિસ્ટન્ટ ગ્રાન્ટ પેટે અગિયાર કરોડમાં Vadodara માં અલગ અલગ જગ્યાએ સીસીટીવી કેમેરા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. Vadodara ના ચારસો પચાસ જેટલા વ્હીકલ પર જીપીએસ લગાડવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. સયાજીબાગ ઝૂ વિભાગમાં ઘાસચારો ખરીદી કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. જન્મ, મરણ અને લગ્નની નોંધણી માટે પ્રી પ્રિન્ટેડ સ્ટેશનરીના કામ ખરીદી કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. હરણી બોટ દુર્ઘટના સામે મૃતકો અને ઇજાગ્રસ્તોને વળતરની રકમ ચૂકવવા માટેની કમિશનર તરફથી આવેલી ભલામણને સૈદ્ધાંતિક મંજૂરી આપી અને કોટિયા પ્રોજેક્ટ્સ તથા તેમના તમામ પાર્ટનરો પાસેથી વળતરની રકમ વસૂલી લઈ અને મૃતકોના પરિવારને વળતર ચૂકવવા માટે કમિશનર તરફથી જે ભલામણ આવી હતી એને મંજૂર કરવાની અને તમામ સત્તા કમિશનરને સોંપવાની જે દરખાસ્ત હતી તેને મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર ચારમાં દિવ્ય ભાસ્કરથી લઈને આનંદનગર ચાર રસ્તા સુધી મુખ્ય રસ્તે ડ્રેનેજ લાઇન નાખવાના કામને મંજૂરી આપી.